ઇલેક્ટ્રિક મોપેડની બેટરીમાં બ્લાસ્ટની ઘટના સામે આવી છે. વિસનગરના આશાપુરા સોસાયટીની આ ઘટના, ઘરમાં ચાર્જમાં મૂકેલી બેટરીમાં બ્લાસ્ટ થયો. AMPERE MAGNUS નામની કંપનીના મોપેડની આ બેટરી ફાટી છે. બેટરી ચાર્જ થઈ ગયા બાદ અચાનક જ બેટરીમાં બ્લાસ્ટ થયો. બેટરી ફાટવાની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. તો આપ જુઓ, ઘરમાં ચાર્જમાં મૂકેલી આ બેટરીમાં બ્લાસ્ટ થયો હતો. વિસનગરની આશાપુરા સોસાયટીની આ ઘટના સામે આવી છે
બેટરી એક્સપ્લોડ થઈ છે.
અને શું સ્થિતિ ત્યારબાદ થઈ આપ જુઓ. સદનસીબે કોઈ ઈજાઓ કોઈને પહોંચી નથી, પરંતુ આ બ્લાસ્ટ થવાની ઘટના સામે આવી છે.
અચાનક જ બેટરીમાંથી અવાજ આવવા માંડ્યો. એના.
ગત રાત્રે 12:30 કલાકે એમ્પાયર કંપનીની મેગ્નસ EXની બેટરી પડી પડી મારા ઘરમાં રાત્રે ફાટી હતી, બરોબર. એ બેટરી ફાટેલ, પણ અમને જાણ થઈ જતાં અમે ફટાફટ બહાર નીકળી ગયા હતા. મારા આખા ઘરની અંદર આગ લાગી ગઈ છે. એમ્પાયર કંપનીને અમે અગાઉ પણ જાણ કરેલી કે આ બેટરીનો પ્રોબ્લેમ બધામાં આવે છે. મારે બી એક બે વાર આવ્યો હતો, તો એ લોકોએ કંઈ સાંભળ્યું નથી. એટલે પબ્લિકની પેલા સેફ્ટી માટે કરીને એ કંપની ઉપર જાહેર જાતની પગલાં લેવા વિનંતી.
તો સુરત